ગોંડલ પંથકની સોળ વર્ષની સગીરા પર બલિયાળાના યુવાને દુષ્કર્મ આચર્યું છે અને પોતાની સાથે થયેલું કૃત્ય સગીરા કોઈ જણાવી શકતી નથી હોય તે ગત શનિવારે ગળાફાંસો ખાઈને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો અને આ અંગેની દુષ્કર્મ અને પોક્સોની કલમો હેઠળ ગોંડલ તાલુકા પોલીસે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરી છે. અને મળતી વિગત મુજબ ગોંડલના તાલુકા પોલીસ મથકે સોળ વર્ષની સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું હોવાની ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદ મુજબ ભોજપરામાં સગીરા ભરી ઘરે એકલી હતી અને ત્યારે પાડોશીના ઘરે આવેલા બલિયાળાના યુવાને સગીરાની એકલતાનો લાભ લીધો અને પાડોશીના મકાનમાં વંડી ટપી આરોપી સગીરાના ઘરમાં ઘૂસ્યો હતો અને સગીરા સાથે બળજબરી કરી હતી અને ડરી ગયેલી સગીરા કંઈ સમજે તે પહેલા આ આરોપીએ તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો અને હવસખોર સંતોષ જતા આરોપી ત્યાંથી નીકળી ગયો હતો અને હવે પોતાની સાથે આ થયેલું આ કૃત્ય અને આપવીતી સગીરાને કોઈ જણાવી શકતી નથી કે સ્થિતિમાં નહોતી અને આ કૃત્ય સાત માર્ચ થયું હતું અને આ સગીરા ડિપ્રેશનમાં આવી જતા આ શનિવારે પોતાના ઘરે જ ગળાફાંસો લગાવી લીધો હતો અને પોતાની જોકે આ પરિવાર સભ્યો જોકે આ જતા સગીરા બચી ગયો અને રડતા રડતા આ સગીરા પોતાની સાથે થયેલી આપવીતી જણાવી હતી અને જાણીને પરિવાર પણ સ્તબ્ધ થઈ ગયું હતું અને આ પોલીસ ફરિયાદ કરવા નક્કી કર્યું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આરોપીનું નામ ગોહિલ રાઠોડ છે અને પીએમ એસ ઝાલામાં તેમની ટીમ આરોપી ઝડપી લેવામાં તજવીજ હાથ ધરી છે. આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.